વડોદરામાં ભાજપ કોર્પોરેટરના પિતાની દાદાગીરી. ભૂમિકા રાણાના પિતાએ પૂર્વ કોર્પોરેટરના બાંકડા હટાવ્યા. પૂર્વ કોર્પોરેટર જાગૃતિ રાણાના બાંકડા હટાવતા વિવાદ થયો છે. કોર્પોરેટરના પિતાએ પીધેલા હોવાનું કબૂલ પણ કર્યું છે. કોર્પોરેટર ભૂમિકા રાણા પિતા નરેશ રાણાનું નિવેદન, મેં જીવનમાં શરાબને હાથ અડાડ્યો નથી તેવું નરેશ રાણાએ નિવેદન કર્યું છે. એ વારંવાર પીધેલો કહેતા હતા એટલે હું બોલ્યો. અહીં મોડી રાત સુધી અસામાજિક તત્વો બેસી રહેતા હતા. 2 દિવસ અગાઉ શખ્સો પીધેલી હાલતમાં આવ્યા હતા. બાદમાં એ લોકોને મળવા હું ત્યાં પહોંચ્યો હતો. હું મારા સ્વ બચાવમાં લાકડી લઈને ગયો હતો તેવું નરેશ રાણાએ ખુલાસો કર્યો છે. તો ખાસ તેઓ લાકડી લઈને ગયા હતા અને વારંવાર સ્થાનિકોએ તેમને કહ્યું કે તમે કોર્પોરેટર છો તો અહીંયા હક જમાવવા માટે આવ્યા છો, ઢોંસ જમાવવા માટે આવ્યા છો. ત્યારે તેમણે કહ્યું હતું કે હા, હું પીધેલો છું. તો ખાસ આખી આ ઘટના વડોદરાની છે, જેમાં જે કોર્પોરેટરના પિતા છે તે રાત્રિના સમયે એક પોતાના વિસ્તારમાં જાય છે અને ત્યાં પૂર્વ કોર્પોરેટરના બાંકડા હટાવવાનું કહે છે. જ્યારે સ્થાનિકો તેનો વિરોધ કરે છે ત્યારે બાઇકની આગળ તેમણે એક લાકડી પણ મૂકી છે. અહીંયા કોર્પોરેટરના પિતાની દાદાગીરી ક્યાંક સામે આવી છે. સ્થાનિકો સામે રોફ જમાવતા સામે આવ્યા છે. કેટલાક સ્થાનિકોએ તેમને એવું પણ કહ્યું કે શું તમે પીધેલી હાલતમાં છો? તો તેમણે કબૂલ પણ કર્યું હતું કે હા, હું પીધેલી હાલતમાં છું. પરંતુ સંદેશ ન્યૂઝે તેમની સાથે વાત કરી ત્યારે તેમણે શું ખુલાસો કર્યો છે એ પણ સાંભળીએ.
વોર્ડ નંબર 7ના સૌથી યુવા કોર્પોરેટર ભૂમિકાબેન રાણાના પિતા નરેશ રાણા કે જેમનો દાદાગીરી કરતો વિડીયો Viral થયો છે, પરંતુ તેમનું શું કહેવું છે તે અંગે તેમની સાથે જ વાત કરીએ. નરેશભાઈ, આજે વિડીયો Viral થયો છે તેમાં એવું લાગી રહ્યું છે કે આપ દાદાગીરી કરી રહ્યા છો, કેમ દાદાગીરી કરવી પડી?
શરૂઆતથી હું તમને કહીશ વિષય શું છે. લગભગ ઘણા સમય પહેલાં જ્યાં બાકડા મૂક્યા હતા સ્થાનિકોની રજૂઆતથી વડીલો, પણ ત્યાર પછી થોડા મહિનાઓ પછી એ જ વિસ્તારમાંથી જે વડીલોએ આપણને કહેવામાં આવ્યું હતું કે નરેશ, નરેશ જ કહે મને, કેમ કે હું તો અહીંનો, બરાબર, એટલે નરેશ તું આ બાકડા અમે કીધા છે તો મૂક્યા, પણ હવે તું હટાવી લે. તો મેં કીધું શું કારણ છે? મેં કીધું આ હટાવવાનું કારણ તો કે અમે તો બેસીએ છીએ 10 વાગ્યા પછી તો અમે બધા ઘરે જઈને સૂઈ જઈએ, પણ ત્યાર પછી ખબર નહીં કે કઈ કયા જગ્યાથી કયા કયા વિસ્તારોમાંથી લોકો આવીને અસામાજિક તત્વો દારૂ પીવે છે, જુગાર રમે છે અને એટલી ગંદી ગંદી ગારો બોલે છે અને અમારું ત્યાં રહેવાનું હરામ થઈ જાય છે.
અસામાજિક તત્વો,
આખી રાત, લગભગ અડધી અડધી રાત સુધી એ લોકો ત્યાંથી, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, દાદાગીરી તો કરી નહીં શકતા.
અને પૂર્વ કોર્પોરેટરના બાકડા હતા એવું છે કે?
ના ના ના, હું એ ભૂમિકાના જ બાકડા મૂક્યા હતા, એક એ ખોટી વાત છે. એટલે એ સ્થાનિકોની રજૂઆતને લઈ અને હું મહિના પહેલાં આ બાકડા ત્યાંથી હટાવી લીધા હતા. તમે વિચારો કે મહિના પહેલાં જે બાકડા હું એ હટાયા, મહિના પછી આ કૃત્ય કરવાનું કારણ શું એ સમજી શકાય છે કે આ એક સોચી ષડયંત્ર રચવામાં આવ્યું છે.
હા, પણ લોકો એવું જ કહી રહ્યા છે કે આ કામ ભૂમિકાબેને કરવું જોઈએ, તેમના પિતા કેમ કરે છે?
એટલે ભૂમિકાના ઓર્ડરથી જ થયું છે, ભૂમિકાના ઓર્ડરથી જ થયું છે. ભૂમિકાએ જેસીબી અને ડમ્પર એમના ઓર્ડરથી સાહેબનો ઓર્ડર કર્યો હતો અને વ્યવસ્થા કરી, મારો કોઈ રોલ નહીં.
તમારો કોઈ રોલ નહીં આમાં.
એ પ્રમાણે આયા અને એ જગ્યા બતાડી કે ભાઈ આ બાકડા છે અને હટાવી લેવા.
પછી શું થયું?
બસ આ મહિના પછી 2 દિવસ પહેલાં હું નાહવા બેઠો હતો અને મારા વાઈફને આ દીકરીઓ જમવા બેઠા હતા. હું અંદર બાથરૂમમાં નાહવા બેઠો હતો. અચાનક જ બહારથી અવાજ આવ્યો કે નરેશભાઈ કઈ છે? હું સાંભળતો હતો અંદર. મેં કીધું હવે છે અડધી રાત્રે પણ લોકો આપને ત્યાં કામને લઈને આવતા હોય છે, એટલે હું નાહવામાં જ વ્યસ્ત હતો. એટલે મારા વાઈફે જવાબ આપ્યો કે એ તમે કામ શું છે એ બોલો, એ આવે છે અંદર. એટલે અચાનક જ એ લોકોએ અપશબ્દ બોલવા લાગ્યા કે આમ કરીને એને બોલાવો, ત્યાં મોકલજો, બોલાવજો, અને અપશબ્દ એટલા ગંદા ગંદા બોલવા લાગ્યા ને એટલે હું પણ અડધું નાહીને ટુવાલ પહેરીને હું બહાર આવ્યો અને મેં કીધું એ ઊભો રહે, અહીંયા જ ઊભો રહે તું, એવું કીધું.
હા,
એટલે એ લોકો નાસી ગયા. એટલે પછી ફોન પણ કર્યો 100 નંબર પર.
એટલે તમે લાકડી લઈને ગયા હતા.
હું મારી સેફટી તો રાખું ને, જે વ્યક્તિ જે ન્યુસન્સ અને જેને અધિકાર પણ નથી એ બાકડા જે જગ્યાએ મૂક્યા હતા ને એ સ્થાનિક લોકો પણ નહોતા, સમજો તમે.
તમારા પર તો વિડીયોમાં એવો બી આરોપ કરે છે કે પીધેલા છો તમે, એવું પણ કહો છો કે હા હું પીધેલો છું.
એટલે સમજો કે કોઈ મને એવું કહે કે તું પીધેલો છે, એટલે હું એના અગેન્સ્ટ મેં એને ડરીને એવું કહું કે ના હું પીધેલો નથી, મને તો એવું જ કહેવાનું ને.
તમે પીધેલા નતા?
ના, હું તો આનો વિરોધી છું.
ઓકે.
આખા નવી ધરતીની અંદર લોકોને કંઈક સમજાવવાનું હોય ને તો આ વ્યસનોથી દૂર રહેવાના કાર્યક્રમો પણ હું કરું છું ને લોકોને સમજાવવું પણ છું.
એટલે જે આરોપ છે કે ભૂમિકા રાણા કોર્પોરેટર છે પરંતુ કોર્પોરેટરની કામગીરી નરેશભાઈ કરી રહ્યા છે, આ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
કોઈ પણ કામ છે ને પહેલાં તો ભૂમિકાના જ જાય છે. અને હું અહીંયા રહું છું, દીકરી પણ હોય જ છે. અગર કોઈ વ્યસ્તતા હોય ભૂમિકાને, કોઈ તમે જાણો જ છો કે અત્યારે ઇલેક્શન નજદીક છે અને ઘણા બધા રેલીઓ, મિટિંગો આ બધું એટેન્ડ કરવાનું હોય છે, એટલે જોડે જોડે આ પણ કામ થાય છે સમાજ સેવાનું, લોકોની જે રજૂઆત આવે છે એનું પણ કામ અમે કરીએ છીએ.
એટલે વીડિયો ખોટી રીતે Viral થયો છે.
મતલબ ખોટી રીતે Viral થયો છે.
આ હતા નરેશ રાણા, કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા છે. તેમનું કહેવું છે કે વિડીયો જે Viral થયો છે તેની સત્યતા એ છે કે અસામાજિક તત્વો બાકડા ઉપર બેસી રહે છે, તેઓ લાકડી લઈને પોતાની સેફટી માટે ગયા હતા, નશો ન કર્યો હતો અને દીકરી કોર્પોરેટર છે, અન્ય કામમાં વ્યસ્ત હોય ત્યારે નાના મોટા કામ પણ તેઓ મદદ માટે કરતા હોય છે અને નાગરિક તરીકે પણ તેની જવાબદારી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.